DNTV, a leading local news channel of Vadodara.
રૂપિયા 14 લાખની ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલવામાં મહીસાગર એલસીબીને સફળતા હાંસલ થઈ છે. પંચમહાલ ગોધરા રેન્જ પોલીસ મહાનિરીક્ષક શ્રી આરવી અસારી સાહેબ તથા મહીસાગર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી જયદીપસિંહ જાડેજા એ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ LCB police inspector Shri M K Khant સ્ટાફે ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલ્યો છે. અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી, ત્યારે મિલકત સંબંધી બનેલ વણ શોધાયેલ ગુનાઓ શોધવા તથા બનતા અટકાવવા ખાનગી બાતમીદારો તથા હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સની મદદથી બાલાશિનોર ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સરવરિયા ગામે 10 દિવસ પહેલા રાત્રિના સમયે મોબાઈલની દુકાન તોડી તેમાંથી અલગ અલગ કંપનીના મોબાઈલ કુલ નંગ 51, જેની કિંમત રૂપિયા 14,24,949 આ ચોરીનો બનાવ બન્યો હતો. જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે ખાટને મળેલ ચોક્કસ માહિતી તેમજ ટેકનિકલ સર્વેલન્સના આધારે રૂપિયા 14,24,949ની કિંમતના મોબાઈલ ફોન તથા ચોરી માટે ઉપયોગમાં લેવામાં આવેલ મારુતિ ઝેન ગાડી, બે મોબાઈલ મળી કુલ રૂપિયા 15,04,949ના મુદ્દામાલ સાથે બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે અને બાલાસિનોર ટાઉન પોલીસને આ બંને આરોપીઓને સોંપવામાં આવ્યા હતા.
આજથી દસેક દિવસ અગાઉ લગભગ 13 તારીખની રાત્રે બાલાસિનોર ટાઉન પોલીસ સ્ટેશનમાં આવેલા સરવરિયા ગામે એક મોબાઈલ સ્ટોરમાંથી ચોરી થઈ હતી અને આ ચોરી દરમિયાન મોબાઈલમાંથી લગભગ જુદી જુદી કંપનીના 51 જેટલા બ્રાન્ડ ન્યૂ મોબાઈલ ફોનની ચોરી કરવામાં આવી હતી. અમારી એલસીબીની ટીમ, જેના પીઆઈ ખાંટ, પીએસઆઈ સિસોદિયા અને પીએસઆઈ મકવાણા, આમની ટીમને એક બાતમી મળી હતી કે સરવરિયા ગામે જે ચોરી થઈ છે, ઘરફોડ ચોરી રાત્રે, એમાં બે આરોપીઓ જેના નામ છે ફિરોઝ સન ઓફ મોહમ્મદ રફીક ભિસ્તી, રહે ગોધરા, અને સાદિક સન ઓફ મોહમ્મદ રફીક ભિસ્તી, આ પણ રહે ગોધરા. આ બંને ઈસમોએ આ ચોરી કરેલી છે. તેથી આ લોકો જ્યારે ચોરીનો માલ લઈ અને વેચવા માટે એક જગ્યાએ જતા હતા, આ બાતમી અમારી એલસીબીની ટીમને મળતા એલસીબીની ટીમ તુરંત હરકતમાં આવી હતી અને ચોક્કસ જગ્યાએ એમની ગાડી રોકતા એમના ગાડીમાંથી આપ જોઈ શકો છો એવી રીતના તમામે તમામ 51 મોબાઈલ ફોન રિકવર કરવામાં મહીસાગર એલસીબીને સફળતા મળી છે. આ ટોટલ મુદ્દામાલ 51 મોબાઈલ ફોન અને એમને જે ચોરીમાં ઉપયોગમાં લીધેલું હતું વાહન એ મળી અને ટોટલ 15 લાખથી પણ વધુનો મુદ્દામાલ કબજે કરવામાં એલસીબી સફળ થઈ છે.